આદમી પાર્ટી ધોકાવાળા અમીરભાઈ મારું નામ છે. અમારી સતત લડાઈ છે કે અમેને સાંતલપુરમાં કચેરી આપે, બરોબર. અમારે અહીંયાથી પચાસ કિલોમીટર થાય છે વારી, પી- છેલ્લું પીપરાળાનું ગામ રહ્યું, પચાસ કિલોમીટર આવવું પડે. પાછો અમારે ટોલ ભરવો પડે છે. પાછો એક ધકે કાંઈ કામ પતતું નથી, બબે ધક્કા વારીને અહીંયા વારી તાલુકાના ખાવા પડે છે, બરોબર. તો હમણાં અમારે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી હતા તેથી અમે આખી રજૂઆતે કરેલ હતી, ફાઇલે દીધી છે, પણ અમે એને હર અન્યાય થયો છે. તો હજી સત્તર તાલુકા ગુજરાતમાં જાહેર કર્યા, એમાં હજી અમારું કાંઈ નામ આવ્યું નથી. એટલે સરકારને એવી વિનંતી કે અમે એને કચેરી સાંતલપુર તાલુકામાં અલગ ફાળવે એવી અમારી આખા ગામડાની, બધે ગામડાની અ, નંબર અપીલ છે.
અત્યારે ક્યાં તમે રજૂઆત કરવા?
અત્યારે અમે રાધનપુર પ્રાંત કચેરી.
શું રજૂઆત કરો?
કે ભાઈ હવે અમને આ અલગ કચેરી આપવા વિનંતી, ભાઈ રજ- આગળ ગાંધીનગર રજૂઆત કરે અમારી.
શું માગણી લઈને આવ્યા?
અમે આજે રાધનપુર પ્રાંત ઓફિસે અ, નવા ગુજરાત સરકારે જે સત્તર તાલુકા જાહેર કર્યા, એમાં અમારા પણ સાંતલપુરમાંથી ચોરાડ તાલુકા નામે અલગ તાલુકો અ, બને એ માટે સ્થાનિક લોકોની રજૂઆત હતી. એ સરકારે અવગણી અને માંગણી પૂરી કરેલી નથી. અને સાંતલપુરથી અમારે અ, અ, વારાઈ મુકામે તાલુકા પંચાયત મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડે અને તાલુકા પંચાયત મામલતદારના કામ માટેથી અ, સ્થાનિક લોકોને ટોલ પણ ચૂકવવો પડે છે.